GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ પટેલ, આજના મુખ્ય સમાચાર સાથે.
ભારતની પ્રાચીન વેદિક પરંપરાને ફરીથી જીવંત બનાવવા અશ્વમેઘ મહાયજ્ઞ મહોત્સવ 2026 આગામી 12મી 20 ફેબ્રુઆરી 2026 દરમિયાન જામનગરના ખંભાળિયા બાયપાસ રોડ, એરપોર્ટ રોડ સામે વિશાળ સ્તરે આયોજન કરવામાં આવ્યું છે. આ ભવ્ય યજ્ઞનું આયોજન રિધમસ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે, જે છેલ્લા કેટલાય વર્ષોથી સામાજિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક કાયાકલ્પ માટે કાર્યરત અગ્રણી સંસ્થા તરીકે ઓળખાય છે. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ 5555 યજ્ઞકુંડ સાથેનું અશ્વમેઘ યજ્ઞ છે, જે 5555 વર્ષ પછી તે જ તિથિ અને નક્ષત્રના સંયોગમાં યોજાશે.
મારું નામ મિહિર બ્રહ્મભટ્ટ છે. રિધિમસ ફાઉન્ડેશનના પ્રોજેક્ટ ડિરેક્ટર તરીકે અત્યારે અમે અહીંયા આપની સામે ઉપસ્થિત છે. સૌ જાણો છો કે ગુજરાતે દેશને ખૂબ ઘણું બધું આપ્યું છે, જ્યાંથી મહાત્મા ગાંધી પણ આપ્યા છે, સરદાર વલ્લભભાઈ પટેલ પણ આપ્યા છે અને હાલ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ દેશનું નેતૃત્વ કરી રહ્યા છે. ઘણા બધા ઉદ્યોગો પણ આજે ગુજરાતની ધરતી પરથી, જેમ કે રિલાયન્સ ફાઉન્ડેશન છે, અદાણી છે, રિલાયન્સ છે, જામનગરથી છે. અને આ જ પાવન ધરતી પરથી, જામનગરની ધરતી પરથી ગુજરાતના આંગણે વિશ્વનો સૌથી મોટો, વિશ્વમાં સૌ પ્રથમ વખત અશ્વમેઘ યજ્ઞ જામનગરના આંગણે જ્યારે થવા જઈ રહ્યો છે, આ યજ્ઞની અંદર, અશ્વમેઘ યજ્ઞની અંદર 5555 યજ્ઞકુંડ બનવા જઈ રહ્યા છે અને 5555 પરિવારો આ યજ્ઞની અંદર, જ્યારે યજ્ઞની અંદર યજમાન બનવા જઈ રહ્યા છે. અને હાલ અમારા અત્યારે 3000થી વધુ યજ્ઞકુંડ અત્યારે અમારા ઓલરેડી યજમાનો બુકિંગ થઈ ચૂક્યા છે. સાથે સાથે 1250થી વધારે આચાર્યો, બ્રાહ્મણો વૈદિક પરંપરાઓ દ્વારા આ યજ્ઞની અંદર શુભારંભ કરાવવા જઈ રહ્યા છે. સાથે સાથે 14 ફેબ્રુઆરીથી 5 ફેબ્રુઆરી, 14 જાન્યુઆરીથી 5 ફેબ્રુઆરી સુધી 21 દિવસ માટે 9999 કિલોમીટર ઇતિહાસમાં પહેલી વખત અશ્વમેઘ યજ્ઞના એના અશ્વના સિમ્બોલ સાથે 21 દિવસ ભારત ભ્રમણ યાત્રા પણ 300થી વધુ લોકો સાથે સમગ્ર ભારતની અંદર તમામ મોરચે. સાથે સાથે આ યજ્ઞ મહોત્સવની અંદર ઘણા બધા આકર્ષણ, જેમના નાના મોટા ઉદ્યોગો જે લોકોના છે એના સ્ટોલોની પણ ત્યાં આગળ વેચાણ ખરીદીની વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. રહેવા માટે ટેન્ટની વ્યવસ્થા પણ છે. તમામ સુવિધાઓથી સજ્જ રહેવા માટે યજમાનોને ટેન્ટ સિટીથી માંડીને તમામ સુવિધા ઉપલબ્ધ છે. અમે આ માધ્યમથી અમે સમગ્ર ગુજરાત અને ભારતમાં સનાતની હિન્દુઓને અમે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ.